અને મુક્કાનો વરસાદ વરસાવીને હત્યા કરી નાખી હતી સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ છે હાલ તો કતારગામ પોલીસે હત્યારાની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે જી સર જી ગઈ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં લલિતા ચોકડી પાસે એક અજાણ્યા ઈસમ સાથે મારામારીનો બનાવ બનેલો હોવાની પોલીસ સ્ટેશન ખાતે સ્મિમર હોસ્પિટલથી જાણ થતાં પોલીસે આ અંગેની કાર્યવાહી હાથ ધરેલ આ મારામારીમાં ઈજા પામનાર અજાણ્યો ઈસમ કે જે સ્મીમુર હોસ્પિટલમાં સારવાર દરમિયાન મરણ ગયેલ તેની પોલીસે ગણતરીના કલાકોમાં ઓળખ પ્રસ્થાપિત કરી તે શ્યામલાલ ઉર્ફે સમર્થ નાનુરામ ઠાકુર નામની વ્યક્તિ હોવાની ઓળખ પ્રસ્થાપિત કરેલ અને સાથે સાથે આ ગુનાના કામે સંડોવાયેલા ત્રણ આરોપીઓ સોહનસિંહ માંગીલાલ સિસોદિયા રાહુલ સંજય સખપાલ અને મેહુલ પ્રવીણ ઉનાગરનાઓને તાત્કાલિક ગુનાના કામે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ છે આ કામનો બનાવ છે એ બનાવની જગ્યાએ બેસવા બાબતેની સામાન્ય બાબતમાંથી ઉપસ્થિત થયેલ જે અંગે મારામારી દરમિયાન આ કામના આરોપીઓએ ભોગ બનનારને ઠીક મૂકીનો માર મારતા એ પડી જતા એને હેમરેજિક ઇજાઓ થતાં એનું મૃત્યુ નિપજયેલ હતું તેથી પોલીસે આઈપીસી કલમ ત્રણસો બે હેઠળ ગુનો રજિસ્ટર કરી આગળની કાર્યવાહી હાથ ધરાવી છે